બત્રીસમા વર્ષે સતત નિરંતર અંબાના ધામે વ્યાસવાડી નવાવાડજ સંઘ બાવન ગજની ધજા સાથે પગપાળા અંબાજી જવા રવાના થયો. મહારાસુરી અંબાના સાનિધ્યમાં અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો એટલે ભક્તિ અને આસ્થાનો સમન્વય. માઈ ભક્તો દૂર દૂરથી ચાલીને કે અન્ય રીતે પોતાની માનતાઓ, બાધાઓ અને મા અંબાના આશીર્વાદ લેવા દેશભરમાંથી અંબાજી ઉમટી પડે છે. ત્યારે અમદાવાદના વ્યાસવાડી નવાવાડજ ખાતે આવેલા વ્યાસવાડી પગપાળા સંઘ સતત બત્રીસમા વર્ષે બાવન ગજની ધજા સાથે પગપાળા મા અંબાના દર્શને જવા રવાનો થયો હતો. આશરે સો ઉપર મહિલાઓ સહિત લોકો આ સંઘમાં જોડાયા છે. વહેલી સવારે વ્યાસવાડી ચાર રસ્તા ઉપર પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી અને બાવન ગજની ધજાને ભક્તોના દર્શન અર્થે ખોલવામાં આવી. ત્યારબાદ આ રથ અને ધજા કુંતા પાર્ક સોસાયટીમાં પ્રવેશ કરતા ત્યાં ઉપસ્થિત લોકો દ્વારા પૂજા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો થોડા દિવસો અગાઉ જ આ અવસાન પામેલ આ સંઘના મુખ્ય એવા સ્વર્ગસ્થ શૈલેષભાઈ સોનીને બે મિનિટમાં અંબેના ઘોષ સાથે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ સંઘ અંબાજી જવા રવાના થયો હતો. એકત્રીસને રવિવારના રોજમાં આ સંઘના દ્વારા મા અંબાની ધ્વજારોહણ કરવામાં આવશે. મા અંબા તમામ માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. જય અંબે.
વ્યાસવાડી પગપાળા સંઘ, નવાવાડજ, અંબાજી, એના પ્રમુખ બોલું, આશીષ શર્મા. આજે અમાસના દિવસે સંઘ નીકળશે અને ત્યાં સાતમના દિવસે પહોંચશે અંબાજીમાં અને આઠમના દિવસે માં જગદંબાના ધામમાં આરાસુરી ઉપર ધજા ચડાવવામાં આવશે. આ સંઘ એકત્રીસ વર્ષથી ચાલી રહ્યો છે, બત્રીસમા વર્ષમાં પ્રવેશ છે. અમે બારસો એકાવન ગજની પણ ધજા ચડાવેલી છે. માતાજીનો રથ, નાની બાળાઓને જમાડેલી છે અને આ વખતે આ વખતે પણ વિશેષ આયોજન કરેલું છે કે બધા હેમખેમ માતાજીના દર્શન કરીને પાછા આવે. અમારા સંઘમાં સોથી સવાસો લોકો જોડાયેલા હોય છે અને અમે રસ્તામાં કોઈ પણ કેમ્પની સેવા લેતા નથી. અમારા સંઘમાં અહીંયાથી જ બિસ્તરાની ટ્રક, પાણીની ટ્રક, મિનરલ વોટર, દવાઓ, બધી સુવિધા આપેલી હોય છે. મહિલાઓ એપ્રોક્સ પચાસેક હોય છે અને જેન્ટ્સ સાઠ એક લોકો હોય છે. સંઘ પહોંચશે સાતમના દિવસે, સાતમના દિવસે પહોંચશે ઓગણત્રીસ તારીખે, ત્રીસ તારીખે આરામ કરીશું અને એકત્રીસ તારીખે આઠમના દિવસે માના ધામ પર ધજા ચડાવીશું. ભક્તોનો એટલો છે કે દરેક દરેક ભક્તો નિરોગી રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ધંધા રોજગારમાં બરકત બરકત રહે.